Very good evening and welcome, my dear friends. મારો અવાજ બધાને આવે છે? Let me know quickly. ઝડપથી બધા તમે મને કનેક્ટ કરો and let me know the people who are watching this live. તો આ જે લાઈવ છે ફ્રેન્ડ્સ, આપણે કરવાના હતા exact 4 o'clock, but because of some technical issues now we are doing it at 5 o'clock. So apology for that, but we are live in the session and the people who are live, let me know. ચલો, તો ઝડપથી તમે કમેન્ટની અંદર મેન્શન કરી દો કે જે લોકો આ વિડીયોની અંદર છે. Hi, good evening, welcome all of you. So તમે જે છે એ you can just say hi, hello, good evening, whatever you want, but please mention in the comment. Okay, and I'm just connecting with each of you. So the people who are joining, let me know.
Okay, so I think there was no voice in the video, but right now you people can hear me. So all of you. તો ફરી એકવાર રિપીટ કરી દઉં કે આજે સો તો હવે તમને મારો અવાજ સંભળાય છે? ચલો, ગ્રેટ, thank you. મેં ચેક કર્યું છે, now the voice is clear, so thank you very much for your patience, all of you. તો આપણો જે આ શો છે 4 PM show હતો, પણ આજે 5 PM, almost 5:10 નો આ શો થઈ ગયો છે because of some technical issues, and I want to apology, okay, for each of you કે આ થયું અને મે બી આ જે છે શો આપણો ડિલે થયો, પણ આવતીકાલથી we will be on time. તો સૌથી પહેલા આપણે ડિસ્કશન કરી લઈએ કે આજના સેશનમાં હું તમારી સાથે શું શું શેર કરવાનો છું. તો આજનો જે ટોપિક છે that is સાયન્ટિફિક મેનિફેસ્ટેશન શું છે અને કયા એવા 4 બ્લોક્સ છે જે તમને મેનિફેસ્ટ કરતા અટકાવે છે. But before I do this, before I talk about this topic, I want to share with you કે શા માટે આપણા કમ્યુનિટીની અંદર આપણે આ મેનિફેસ્ટેશનનું ઇનિશિયેટિવ લઈને આવ્યા છીએ અને શા માટે I really want કે આ 4 PM શોના માધ્યમથી હું મેનિફેસ્ટેશન પર વધારેમાં વધારે વાત કરું અને કેવી રીતે હું જે છે એ લોકોને આમાં કનેક્ટ કરું. તો તેના પાછળનું રહસ્ય એવું છે કે મેં મારા જીવનની અંદર because of manifestation ઘણા બધા સારા પરિણામો જોયા છે અને એ પરિણામો જ્યારે મારા અચીવ થયા ત્યારે મને ખરેખર એવું થાય છે કે મારે આ સાયન્સ છે લોકોને શેર કરવું જોઈએ, કારણ કે ઘણા બધા લોકો એવા છે કે જેમને મેનિફેસ્ટેશન વિશે સાંભળ્યું છે, એમને લો ઓફ એટ્રેક્શન વિશે સાંભળ્યું છે, but they are exactly not aware કે આ કેવી રીતે કામ કરે છે અથવા આ જે છે તેની શું પદ્ધતિ છે અથવા ખરેખર આ કામ કરે છે કે નથી કરતું. તો આજના ક્વિક જે છે એ ડિસ્કશનની અંદર હું તમારી સાથે સૌથી પહેલા શેર કરું છું કે એક્ઝેક્ટલી મેનિફેસ્ટેશન છે શું. ઓકે, તો જુઓ મિત્રો, મેનિફેસ્ટેશન એટલે કે ડિઝાઇનિંગ your tomorrow, એટલે કે તમારી જે આવતીકાલ છે તેને ડિઝાઇન કરવી આજે, તેને કહેવાય મેનિફેસ્ટેશન. ઇન શોર્ટ, આ ટૂંકામાં ટૂંકું મેનિફેસ્ટેશનનું જે છે એ વિવરણ છે, તેની વ્યાખ્યા છે. હવે મેનિફેસ્ટ કરવું આમ જોવા જઈએ તો તેનો અર્થ એવો થાય કે કોઈ પણ બાબતને જે છે આકાર આપવો, કલ્પના શક્તિની માધ્યમથી તેને એક આકાર આપવો. તો ભવિષ્યની અંદર જે છે એ આપણે એવી આવતીકાલ ક્રિએટ કરી શકીએ છીએ એક્ટિવલી અને કોન્શિયસલી આ મેનિફેસ્ટેશનના સિદ્ધાંત પર કામ કરી. અને કોઈ વ્યક્તિ એવું કહે છે કે હું મેનિફેસ્ટેશનમાં માનું છું, અથવા કોઈ વ્યક્તિ એવું કહે છે કે હું મેનિફેસ્ટેશનમાં નથી માનતો, તો તેનાથી કંઈ ફરક પડતો નથી. વેધર તમે ગુરુત્વાકર્ષણના સિદ્ધાંતમાં માનો કે ન માનો, પણ એ સિદ્ધાંત છે. એ જ રીતે લો ઓફ એટ્રેક્શન, મેનિફેસ્ટેશન તમે માનો કે ન માનો, તો આપણા માનવાથી કોઈ ફરક પડતો નથી, એ કામ કરે છે. હવે ઘણાને એવું થાય કે ક્યારે કામ કરે છે, જાણતા હોઈએ તો જ કામ કરે કે ન જાણતા હોય તો કામ કરે? તો ન જાણતા હોય તો પણ કામ કરે, પણ જાણી અને તમે વધારે સારું તેનું કામ લઈ શકો. ઓકે, તો આપણું જે ઇનિશિયેટિવ છે તેના માધ્યમથી આપણે લોકોને એજ્યુકેટ કરવા છે કે કેવી રીતે એ જે છે એ મેનિફેસ્ટેશનનો ઉપયોગ કરી શકે છે. તો I hope કે તમને આની જે ડેફિનેશન છે એ ક્લિયર થઈ ગઈ મેનિફેસ્ટેશનની. હવે આપણે વાત કરીએ છીએ કે એવા 4 બ્લોક્સ છે કે જેના કારણે લોકો મેનિફેસ્ટ નથી કરી શકતા. તો તેમાં સૌથી પહેલો જે બ્લોક છે that is fear, એટલે લોકોના મનની અંદર ભય છે. કંઈ પણ વસ્તુ મેનિફેસ્ટ કરવા માટે જાય અથવા કંઈક નવો વિચાર કરે, પણ આમ કહેવાય ને કે એ લેવલે થોટ પ્રોસેસ જ ના પહોંચે, એ ભય છે, એ અટકાવી દે, ખરેખર આવું થશે અથવા તો આવું થઈ ગયું તો તેવું થઈ ગયું તો મારી જોબ જતી રહી તો મારી બિઝનેસ જઈ રહી તો મને લોસ થઈ ગયો તો. આપણે જોઈએ છે ઘણી બધી જગ્યાએ જે છે એ આ જે ભય છે આપણને ડિસિઝન લેતા અટકાવતો હોય છે. તો ઘણા બધા લોકોના જીવનમાં મેનિફેસ્ટેશન કામ નથી કરતું, તેનું કારણ એક એ પણ છે કે ભય છે મનની અંદર. હવે આ ભય ક્યાંથી આવે છે? તો એક તો આપણું જે માઇન્ડ છે, તો મુખ્ય બે પ્રકારના માઇન્ડ છે, કોન્શિયસ અને અનકોન્શિયસ. સબકોન્શિયસ એવું કહેવાય છે કે એ કોન્શિયસનો ભાગ છે. હવે આપણું આ જે માનવ મગજ છે, તો એ માનવ મગજ પૂર્વે બધા જે પૂર્વજો હતા એ બધા જંગલમાં રહેતા હતા, અને ધીરે ધીરે પછી વસ્તી જે છે એ પ્રમાણે વ્યવસ્થિત બધું રહેવાની શરૂઆત કરી. હવે એમાં બન્યું એવું કે સમય જતાની સાથે અત્યારે આપણે પોતાની જાતને પ્રોટેક્ટ કરીને રાખીએ છીએ, પણ તેમ છતાં પણ આપણે જોઈએ કે આપણા એન્વાયરમેન્ટમાંથી, સોશિયલ મીડિયામાંથી, આપણી ફેમિલીમાંથી, ઘણીવાર આપણે જે એજ્યુકેશન બેકગ્રાઉન્ડ આપણને મળ્યું હોય તેના પર પણથી એવા જે ફિયર્સ છે માઇન્ડની અંદર, એ સતત આપણને જે છે એ ડિસ્ટર્બ કરતા હોય, અટકાવતા હોય. આમ જોવા જઈએ તો ભય નામનું તત્વ એ કોમ્પ્લિમેન્ટરી છે, આપણને કોમ્પ્લિમેન્ટ કરે, કારણ કે કહેવત છે ને કે રોજ સવાર પડે એટલે સિંહ પણ દોડે અને હરણ પણ દોડે, કારણ કે બંને જીવવું છે, બંનેને જીવવું છે. તો એ જ રીતે ભય જે છે આપણને દોડતો રાખે છે, પણ એ જે ભય છે ને એ ભય આપણને અમુક જે નેક્સ્ટ લેવલના જે પરિણામો છે જીવનમાં એ લેતા અટકાવે છે અને આપણી લિમિટેશન આપણને બતાવે છે. તો પહેલું તો આ છે. તો એક તો એ જે ફિયરનું આ એક જે છે ભય મેનિફેસ્ટ કરતા જે આપણને લાગે છે, તો તે જે છે એ આપણે હટાવવો પડે. અને કારણ કે યુનિવર્સ જે છે, વિશ્વ જે છે એ અનંત ઉર્જા અને અનંત સંભાવનાથી ભરેલું છે અને આપણે પણ એક ઉર્જા છીએ અને આપણે એને વિશ્વ અલગ નથી. તો વિશ્વ, જેને તમે ઈશ્વર કહો, ભગવાન કહો, જે કોઈ પણ તમારી માન્યતા છે, તો એ જે વિશ્વ છે એ ક્યારે કોઈનામાં ભેદભાવ નથી કરતું, પણ તેના અમુક સિદ્ધાંતો છે, એના નિયમો છે અને એ નિયમો સાથે તમે અલાઇનમેન્ટ કરી શકો, તમે એ લેવલના રિઝલ્ટ મેળવી શકો છો. તો પહેલા તો પોતાની જાતને એ જે ભય છે, અનેક પ્રકારના અલગ અલગ ભયો છે, તો એ ભયમાંથી મુક્ત કરવું પહેલી વાત તો એ છે. બીજી વાત જે અટકાવે છે that is doubt. આપણા મનની અંદર શંકા રહે કે ખરેખર હું આજે મેનિફેસ્ટ કરું છું એ કામ કરશે કે નહીં કરે, અથવા જે છે એ મારું આ અચીવ થશે કે નહીં થાય, અથવા તો પછી જે છે તેના કારણે કરી અને આપણે જે છે સતત આપણું જે છે એ ડિસિઝન ચેન્જ કર્યા કરીએ. તો આ જે ડાઉટ છે જેને આપણે શંકા કહીએ, તો હું તમને એક ઉદાહરણ આપું કે 1 લાખ લીટર દૂધપાક હોય ને એમાં એક ટીપું આપણે ઝેરનું નાખીએ, શું થાય? એ દૂધપાક ખાવા માટે યોગ્ય રહે? ના રહે. The same way તમે કોઈ પણ લેવલનું મેનિફેસ્ટેશન કરવા માંગતા હો, પણ આની અંદર જો તમારો આ પ્રકારનો જે ભય જે છે એનું એક ટીપું પણ એમાં પડી જાય, સોરી ડાઉટનું એક ટીપું પણ એમાં પડી જાય, તો તમારું એ પ્રોસેસ કામ નથી કરતી. અને આમ જોવા જઈએ તો ડાઉટ હોવા, ભય હોવા એ બહુ કોમન છે, પરંતુ એ બંનેને આપણે જે છે એ બાજુમાં મૂકી અને આપણી ઇન્ટેન્સિટી, આપણું વાઇબ્રેશન અને આપણે જે ગોલ કરવા માંગીએ છીએ અચીવ તેના પ્રત્યેનું અલાઇનમેન્ટ એ લેવલનું આપણે કરવાનું છે. તો જેના બેઝ પર જે છે ને એ તેની એનર્જી ઓછી થઈ જાય, ફિયરની એનર્જી ઓછી થઈ જાય, ડાઉટની એનર્જી ઓછી થઈ જાય અને પેલાની એનર્જી વધી જાય. તો એ પોસિબલ છે, થઈ શકે છે. તો મેં વાત કરી ફિયરની, મેં વાત કરી ડાઉટની. ત્રીજી વસ્તુ જે આપણને ડિસિઝન નથી લેવા દેતી અથવા આગળ નથી વધવા દેતી તે છે લેક ઓફ ક્લેરિટી. એટલે ઘણા બધા લોકોને મેનિફેસ્ટેશન કરવું છે, પણ એમની સમસ્યા એ છે કે એમને ખબર જ નથી કે મેનિફેસ્ટેશન કરવું ક્યાં.
તો મુખ્યત્વે મેનિફેસ્ટેશન જે છે ને ચાર બાબતોમાં કરવામાં આવે છે. HRCM. H એટલે કે હેલ્થ, આર એટલે કે રિલેશનશિપ, સી એટલે કે કરિયર અને એમ એટલે કે મની. હેલ્થ, રિલેશનશિપ, કરિયર અને મની. હવે હેલ્થ આપણી ફિટનેસ થઈ ગઈ કે કેવા લેવલની મારે ફિટનેસ જોઈએ છે. માની લો કે શરીરની અંદર કોઈ રોગ હોય તો તેમાંથી મુક્તિ જોઈએ છે, અને આ પ્રુવન છે કે એ લેવલના રિઝલ્ટ લોકોને મળ્યા છે. કોઈ ચાલી ના શકતું હોય, ઘણા પ્રકારની અનેક પ્રકારની લોકોને સમસ્યાઓ હોઈ શકે, પણ મેનિફેસ્ટેશનની મદદથી તેમાં રિઝલ્ટ મળ્યા છે અને મળે છે. તો કાં તો તમારે તમારી ફિટનેસ બનાવવી હોય, કાં તો કોઈ પણ રોગ, તમને શરીરની અંદર રોગ હોય તેને દૂર કરવો હોય અને સ્વસ્થ જીવન જીવવું હોય તેમાં પણ કામ કરે છે. અને મની એટલે કે એક પાવર છે, એનર્જી, ઉર્જા, ફાઇનાન્શિયલ ફ્રીડમ. તો એક મની મેગ્નેટ બનવું, કેમ કે આપણે જોઈએ છીએ કે દુનિયાની અંદર 10% લોકો પાસે દુનિયાની 90% સંપત્તિ છે. તો શું કારણ છે? તો they all are like many money magnets. તો એમના માઇન્ડમાં એ લેવલની ક્લેરિટી છે અને એ લેવલના ક્લેરિટી પર એ લોકો આ મનીની જે ઉર્જા છે તેને એટ્રેક્ટ કરી શકે છે. So the same way what we have to learn કે ક્લેરિટી કેવી રીતે આવે, પણ એ ક્લેરિટી આવવા માટે આ ચાર જે વસ્તુ છે HRCM, તેને આપણે એક વસ્તુ સાથે કનેક્ટ કરવી પડે, તેને કહેવાય એસ. એટલે હું આને SHRCM પણ કહું છું, એટલે કે સ્પિરિચ્યુઆલિટી. એટલે આમ જોવા જઈએ ને તો આપણું શરીર છે એ મસલ પાવર એમાં છે, પછી એનાથી નેક્સ્ટ લેવલ છે માઇન્ડ પાવર, તેનાથી નેક્સ્ટ લેવલ સોલ પાવર અને તેનાથી નેક્સ્ટ લેવલ સુપ્રીમ પાવર. મેનિફેસ્ટેશનની પ્રોસેસમાં ચારેનું અલાઇનમેન્ટ કરવામાં આવે છે અને એ અલાઇનમેન્ટના મદદથી આપણે જે સીડી ચડવા માંગતા હોઈએ એ સીડી ચડી શકાય છે. તો આ ત્રીજી બાબત છે. હવે જે ચોથી બાબત આપણને આ મેનિફેસ્ટેશન કરતા અટકાવે છે, તો તેની અંદર અમુક જે છે એવા નેગેટિવ બિલીફ્સ છે, એવા પરસેપ્શન્સ છે માઇન્ડની અંદર જે ફિટ થઈ ગયેલા છે. તો ઘણીવાર આપણું લોજિકલ માઇન્ડ કામ કરે કે આવું આવું હોય ને 2 વત્તા 2 હોય તો જ 4 થાય એમ. અને આમ ગણિતની પ્રક્રિયામાં એ સાચું છે, પણ તમે બીજી દ્રષ્ટિથી જુઓ તો સંબંધોમાં એવું નથી હોતું. સંબંધોમાં 2 + 2 = 22 થાય. તો કહેવાનો મારો અર્થ એવો છે કે ઘણીવાર આપણે લોજિકલી જ વિચારતા હોઈએ છીએ, આપણે જે છે એ નથી વિચારી શકતા કે ખરેખર આવું કંઈક થઈ શકે. તો અમુક નકારાત્મકતા હોય તો પણ કામ કરતું નથી.
તો આપણું કામ શું છે કે one by one by one by one આ ચાર જે બ્લોક્સ છે એ બ્લોક્સને આપણે ક્લિયર કરવાના છે અને મેનિફેસ્ટેશનની જે વ્યાખ્યા છે, જે જાદુ છે તેના પર બિલીવ કરી કે ના ખરેખર અને નોઈંગલી અનનોઈંગલી કામ કરે છે. આપણે ઘણા બધા ઉદાહરણ જોઈએ તો માની લો કે અત્યારે તમારા જીવનમાં તમે જે કંઈ પણ છો, તો કદાચ 5 વર્ષ પહેલા તમે વિચારતા હશો કે મારે આ લેવલે જવું છે અથવા મારે આ કામ કરવું છે. તમે જોયું હશે ઘણી બધી બાબતો તમારા જીવનમાં અત્યારે તમને ઘટતી દેખાઈ હશે. એ જ રીતે ઘણીવાર એવું પણ બને છે કે આપણે કોઈ વ્યક્તિને યાદ કરીએ તો એ વ્યક્તિ તરત આવી જાય, આપણે જે છે એનો કોલ આવી જાય. ઘણા બધા એવા ઉદાહરણો છે. અમુક નોઈંગલી અનનોઈંગલી અમુક નેગેટિવ બાબતોને પણ આપણે એટ્રેક્ટ કરી લઈએ છીએ. તો આ બધું દર્શાવે છે કે આ બધું જે છે આ સિદ્ધાંત કામ કરે છે. તો એક જે છે એ આ બાબત છે ચોથી, કે જે આપણે એને એ પ્રમાણે ક્લિયર કરવી જરૂરી છે. અને જ્યારે આ ચારે બાબતો ક્લિયર થાય છે ત્યારે પછી જે મેનિફેસ્ટેશન છે, લો ઓફ એટ્રેક્શન, તો એ તરફ આપણે આગળ વધી અને જ્ઞાન શક્તિ, ક્રિયા શક્તિ જે છે તેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે આગળ જે 4 PM show થવાના છે તો એવરી ડે આપણે એક એક ટોપિક તમારી સાથે શેર કરવાના છીએ આ માધ્યમથી. તો I hope કે આજે મેં જે બાબતો શેર કરી કે મેનિફેસ્ટેશન શું છે અને કયા એવા 4 બ્લોક્સ છે, તો વધારેમાં આપણે તમારી સાથે વાત કરવાના છીએ. રોજે એક આપણે ટોપિક લઈશું, 10થી 15 મિનિટનું આપણું ડિસ્કશન રાખીશું, પણ ડિસ્કશન બહુ ઇફેક્ટિવ હશે. અને મારું પોતાનું પર્સનલી જે છે એ મારે તમને આના પર એજ્યુકેટ કરવા છે, કારણ કે તમે પણ સરળ ગુજરાતી ભાષાની અંદર સાયન્ટિફિક મેનિફેસ્ટેશનને સમજી શકો અને તેના નોલેજનો ઉપયોગ કરી શકો. So that is what is all about. Okay, now we will meet in our next 4 PM show tomorrow. તો તમે આ જે છે એ અટેન્ડ કર્યું હોય તો પ્લીઝ તમે કમેન્ટમાં મેન્શન કરી અને મને જણાવજો અને તમને કેવું લાગ્યું એ પણ તમે શેર કરી શકો છો. આવતીકાલે હવે આપણે કનેક્ટ કરીશું 4 વાગે. ત્યાં સુધી thank you so much. Let us meet tomorrow. Thanks a lot.